Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાત હજાર મણ આસપાસની. અને મિત્રો, આ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
લાખણ હાલો બાપા, ધણી કેટલા છે?
બે બે ધણી આવે.
બે ધણી છે.
આ છ કઈ આવે ભાઈ?
પિસ્તાલીસ હરીભાઈ.
હા, વાયલી રહી છ.
અને ચૌદ આગળની.
જોવો જી ભાઈ.
આ આ છ ભરી આવે ને આ ચૌદ ભરી આવે.
ડિફરન્સ નથી.
હાલ્યો ભાઈ, હરી આ પાછળથી લીધું હાલે.
પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ પાકા.
પિસ્તાલીસ હરીભાઈ. પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, એકાઠ રૂપિયા ભઈલા ભાઈ.
ના ના, વાન નથી.
એકસઠ રૂપિયા કરી દો ભાઈ શ્યામ.
દીકુબા આપણા ઢગલા બે નંબરમાં નાખી દો.
ચૌદસો ને એકસાઠ રૂપિયા સુપરમાં લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હરીભાઈ આ આવે છે પેલા, બાવલીભાઈ આ પેલા આવે તેર ભાઈ. પચીસ રૂપિયા, ચૌદ પચીસ.
હા, થોડોક ઉપર નાખો.
પચીસ
પચીસ.
ચાલીસ ચાલીસ છે બાલીભાઈ. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
જોઈ લો.
પચાસ છે ભાઈ. ઓલા ભઈલાભાઈ, એકાવન, બાવન, એકાવન, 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 બાવન, ત્રેપન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા લખી દો ભાઈ એમાં. રવિ.
પાલે ભેગો થતો હવે બધું હાથ હાથમાં જવા દ્યો હવે.
હાલો, એના સાઠ થયા તો આના એકાવન.
ચૌદસો ને સાઠ રૂપિયા સુપરમાં લેનાર રવિ.
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર રૂપિયા.
હવે મને દઈ દો, મારું એવું છે.
ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા છે.
ચૌદસો ને છન્નું રૂપિયા સુપરમાલ, ઉતારવાળો માલ, લેનાર શ્યામ.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ થયા બાવલીભાઈ. એકવીસ, બાવીસ,
આવું જ આવશે ને.
આ સેમ્પલ બંધવી દઈશ તમ તારે.
આમાં હું ભરવા ગયો ને મેં જોયું નથી. આ પ્રમાણે ન નીકળે.
ઈ ગેરંટી કહી છે કે આ પ્રમાણે નીકળે.
બાવીસ થયા.
હા હા, છે છે.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
જોઈ લ્યો તમ તારે, તમે જોઈ લ્યો.
એમાં થોડું ખોટું બોલો.
અઠ્યાવીસ.
હા ભાઈ.
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા.
કરી
કપા આઠ પ્રમાણે નીકળે તો જ ઉતારવાનો છે ભઈલા ભાઈ.
મસ્ત ભાવ થઈ ગયો છે.
શ્યામ.
કેટલા થયા?
ના ના, અમે ક્યાં વાંધો
શ્યામ.
એક ટકા જો બાપુ દવાઈ નહીં તમને.
ચૌદસો ને તેત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
આ આપણામાં હાલો નહીં આવડો આ કેમ જય વેલનાથ બાપુ.
ચૌદસો તેત્રીસ.
નંબર યાદ રાખી લો કે આ કોનામાં આવી. ભૂપત, હા, ભૂપતભાઈ કમઢિયા.
હા ના, ચૌદસો કહી દો ભઈલા ભાઈ.
હજી આવું ને આવું નીકળે તો ખાલી કરવાનું, નવું નીકળે તો પાછું પૈસા વગર.
ચૌદસો રૂપિયા, ચૌદસો થયા ભઈલા ભાઈ.
બહુ એમાં ધ્યાન રાખવું.
ચૌદસો.
ઓકે ઓકે, ચૌદસો પાછા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ રૂપિયા. હા, જોઈ લો નિરાંતે એને.
આવું ને આવું આવે બાપુ, એમાં ગેરંટી હોય.
આપણામાં છે.
નાનું ભાઈ કઈ નાખો કાક.
હા, ચીઠી ગયા તો પેલા.
આવું ને આવું નીકળે તો
ભઈલો ખોટો નો.
ચુમ્માલીસ રૂપિયા.
આ ચીઠી ચીઠી લાવો.
આયરે મારા ખિસ્સામાં. નાનુભાઈ નીકળે ગેરંટી, એમાં રમત નહીં રમતા. નો નીકળે તો પૈસા વગર પાછું મોકલી દેવાનું.
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા લખી દો ભાઈ.
જિગ્નેશભાઈ હસમુખભાઈ હસમુખભાઈ.
હાલો ભઈલા.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા.
તેરસો થયા ભઈલા ભાઈ.
હાલ્યો ભાઈ.
ભઈલા ભાઈ તેરસો થયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા.
પાકા તેરો.
એ હાંકો હાંકો, થોડુંક હાંકો, થોડુંક હાંકો, થોડુંક હાંકો.
તેરસો ચોવીસ ભાઈ.
આ પચીસ ત્રીસ હા લાવો,
ત્રીસ
એ બાવલીભાઈ
ત્રીસ રૂપિયા રવિ.
તેરસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
ચૌદસો પાંચ રૂપિયા. હાલ્યો દીકુભાઈ. ચૌદ પાંચ ભઈલા ભાઈ. પાંચ
આવું ને આવું છે.
હા હા, તમે એકા ધણી.
સો થયા ભઈલા ભાઈ. સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
તેર ત્રીસ તેર ત્રીસ શ્યામ. ઈ થઈ ગયું.
જોઈ લો.
એમાં બાપુ કેવા પણ નથી, હાંકવાનું છે.
એમ ભલા બાબુલાલ નામ તમે જોવા જાવ એ થોડી વ્યાજબી વાત કહેવાય.
અરે ભલે જોવે, ફરતું દેખાય જ છે. કપ્પા હારો.
પચાસ થયા. એકાવન ભઈલા ભાઈ.
બાવન
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા. ઓગણસાઠ રૂપિયા છે આમ.
શ્યામ બે નંબર કરી નાખો દીકુભાઈ.
નરેશભાઈ દુકાન જાય છે.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આલ્યા દરબાર કેમ ગયા?
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, ચોસઠ રૂપિયા, પાંચ, સાત, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા, બાણું રૂપિયા ભાઈ કરી દો.
ચૌદસો ને બાણું રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પચીસ.
હા શેઠ, એક મિનિટ ભાઈ.
હા,
હા, આ ત્યાંથી આવેલા પાછો.
પચીસ થયા. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ લખી દો ભાઈ.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ હરીભાઈ, એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા, હા, બાણું રૂપિયા લખી દો ભાઈ શ્યામ.
ચૌદસો ને બાણું રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ભૈલા ભાઈ, ભૈલા,
આ ભઈલા અહીંયા અહીંયા અહીંયા.
આવી આવો ભૈલા ભાઈ. તેર એસી,
ભઈલા બાર ભારી છે, આ એક જ ટપાલ છે.
એક તેરસો એસી.
હવે સારું આવે.
ના ના કરવાના હા છે.
એક બાર ત્રણ છ આઠ પાંચ આઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો રૂપિયા રવિ.
ચૌદસો એક નંબર રચના તો હતા.
ચૌદસો રૂપિયા પૂરા મીડિયમ માલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો ને ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો ને છન્નું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.